દ્વારકા ગયો તો
આ યાડવામાં થોડો ફેર પડી ગયો.
પગમાં ફોલ્લા પડ્યા.
એવું હે?
હોય
હા, તે હવે તને બોલાવવાનું કારણ એટલું,
કેટલું
તાર હારાનો ફોન આવ્યો તો.
કેવો?
હવે આવું તેડવા જવાનું હોતું.
એ હેડો હેડો, તે જરી તેડી આવી આપણે.
શું હેડો? એટલે અમારે જવાનું તું ગાયું સારવા જા.
ગાય સારો હું નહીં જવું.
ચલ
બાપા મારી વહુ,
જાવ, શું કરવાનું
આ તારો કાકો રહ્યો છે.
કાકા મારી વહુ,
હવે? આ શું કહેવાનું કહો? હાલો,
તે મોઢે સડાયો હોય ને બહુ
હવે તું માની જા. એ જો આ આટલી ના બે ત્રણ તો પરણેલા હે, પણ આ બધા વાંઢા હે, એમ રખડી તું એ
બધા ભણેલા હે. આ ગામમાં હું એક જ વાંઢો હોય.
પૂછી જો. એવું હે? એ તો અમને ખબર હે,
પૂછો બધાને
એ તો મને ખબર હે.
ખબર હે.
હાલ પણ હવે આણા તેડવા જવી બરાબર.
તે હેડો, પેલા મારી વહુ પછી તમારી ગાયું.
તું જા ગાયું સારવા.
ચડાય, મોઢે ચડાય તું.
બાજો બાજો
કહેતો તો હું તને
એટલે આ માની જાને, જો એક ગાય તો આનકોર આવીએ.
ચાકડાઈ
આ આઈ છૂટી વાળા અમે નીકળી જઈ.
એ તો નીકળી જાય તાણે.
તું જવા દે હવે.
ના, પેલા મારી વહુ પછી તમારી ગાયું.
કીધું ને તને મેં પેલા જ.
બાજો, મારા વહુની આની વાત આવે એટલે બાજો ચાલુ કરો નહીં
અરે પોર ભાઈ તેડવા જાવ તો પણ પોર શું વરમ ઠેકાણું ના પડ્યું.
તે કાયમ નહીં પડે તમારે ઠેકાણું.
વરસાદ વધારે પડે, બીટી બધો બગડી ગયો.
મારી વહુ નહીં પડે એટલે તમારે બીટી બળી ઉગાઈ જતા ઉગી જવાનું.
શું કીધું તે?
પણ જારે આવે તો બીજી વાર ઉગી જઈ.
એ ઉગી જ જાય. મારી વહુ આવે ને એટલે પગલા હારા પડે, એટલે તમારો બીટી તમારી જા રેડી.
પપ્પા જેવું થયું.
ઉકી જાય બધું એવું
એટલે ના, એ પગલા હારા પડે તો
એવું હે? હાલ જા તો જા, તું જા
તું હવાનો ગયો તો એમ કેમ તું મને
વાળીએ કોઈની દાડીએ નતો ગયો.
દાડી એમ તો ગયો, પણ વાડીએ તું આટો મારી ગયો તો તું કઈ દેખાડો તો નહીં.
ના, તે કોની વાળા હાંડિયો બનાવતો
એટલે એ તું હાંડિયા જોડો હું હાંડિયો બનાવતો તો
તે રમવું ના પડે.
તું નાનો હતો તારી વહુ ના આવે તો તું કે તું હાંડિયા રમવું હતું, હવે શું કરવાનું તારું?
તે ઓ ના તે મેં હાંડિયાનો શું વાંધો?
ચડાય મોઢે ચડાય.
બધા બધા
જા, તું જા.
તું જા ને કે હવે પછી મારા વારો લેવો પડશે.
એવો તે ત્યાં કાં ઉભો રહું?
અરે નકામો.
ઘરે
એટલે તારું હામયો કરવાનું વહુનો?
તે મારા વાત જોઈને ના ઉભો રહું?
પણ તારે તો વાત જોઈએ તો ઓલા ઉકેલો મોટો એના પર ઉભો રહેજે.
કે મોટા ઉકેલે?
મોટો આપણે નહીં ઓલા
પણ ઉકેલ જ મોટા નહીં.
તો હે ઓલા ખોળા પર ઉકેલો નહીં ઉભો રહેજે. ઓલા ઓલા રે ને ઓલા કલ્લો અહીંયા.
પેલા સાહેબની વખડીએ ઉભો રહું, આરામ ગાયું ચરજે અહીંયા આમ ફૂલ ફૂલ લઈ નાખો.
હા અહીંયા રહેજે જા.
ડુમાળા સુધી જતો રહીએ ને આગળ જવું તો જા ને કે હમણાં.
ના, એટલે બધે ના જાવ.
આના તો ઓલે માતાજીની સ્થાપના કરવાની શું ફૂલ ના ફૂલ લાવવા.